માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા કચ્છમાં માનવ સેવા, જીવદયા, પર્યાવરણ અને વ્યસન મુક્તિ અભિયાન જેવી પ્રવૃત્તિઓ છેલ્લા 20 વર્ષથી ચાલુ છે. સંસ્થાના વાહનો જૂના થઈ ગયા હોવાથી દાતાઓ પાસે રજૂઆત કરતા અક્ષર નિવાસી વાલજી હિરાણીના આત્મશ્રેયાર્થે ધર્મપત્ની વેલબાઈ હિરાણી સુખપર પરિવાર દ્વારા સંસ્થાને નવું ઇકો વાહન અર્પણ કરાયું હતું. વાહન અર્પણ વિધિ કાર્યક્રમ રામદેવ સેવાશ્રમ ખાતે યોજાયો હતો. આ અવસરે વેલબાઈ બેન, હંસાબેન કેરાઈ, મયુર જોશી તેમજ વિદેશ સ્થિત દાતા રમેશ દેઢિયા, માયાબેન દેઢિયા, જય દેઢિયા, સંતોષ કુંભાર, કિરણ ગોસ્વામી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. વાહનના દાતા વેલબાઈ હિરાણી, હંસાબેન કેરાઈ, મયુર જોશીનું માનવજ્યોત સંસ્થા દ્વારા બહુમાન કરાયું હતું અને તેઓની અંતરની ભાવનાઓને બિરદાવવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત વિદેશ સ્થિત દાતા માયાબેન દેઢિયા પરિવાર દ્વારા માનવજ્યોત સંસ્થાને 10 લાખના અનુદાનની જાહેરાત કરાઈ હતી. માયાબેન તેમજ રમેશ દેઢિયાનું પણ બહુમાન કરાયું હતું. બંને દાતા પરિવારોએ સેવાશ્રમની મુલાકાત લઈને આનંદ વ્યક્ત કર્યો હતો અને માનસિક દિવ્યાંગોની થઈ રહેલી સેવાઓ અને સંસ્થાની પ્રવૃત્તિઓને બિરદાવી હતી.
અમારી સંસ્થા માનવજ્યોત ભુજ અને સમગ્ર કચ્છમાં માનવ સેવા, જીવદયા, પર્યાવરણલક્ષી કાર્યક્રમો અને વ્યસન મુક્તિ અભિયાન ચલાવી રહી છે. એના એક ભાગરૂપે અમને આજે ઘણા સમયથી વાહનની જરૂરત હતી, કારણ કે અમારી પાસે જે વાહન છે એ 10-12 વર્ષ જૂના થઈ રહ્યા છે. એટલે દાતાને મેં ટેલ નાખી હતી કે અમને હવે એક વાહનની જરૂર છે. તો અક્ષર નિવાસી વાલજી વિશ્રામ હિરાણી હસ્તે વેલબાઈ વાલજી હિરાણી સુખપર મદનપુર એમના તરફથી આજે માનવજ્યોત સંસ્થા ભુજને એક ઇકો વાહન આપવામાં આવ્યું છે, કારણ કે ઇકો વાહનની બહુ જરૂરત હતી અને આજે ગામડાઓ સુધી પહોંચવું, લોકો સુધી પહોંચવું, જરૂરતમંદો સુધી પહોંચવું, માનસિક દિવ્યાંગોને લઈ આવવા, લઈ જવા, એ માટે અમને વાહનની જરૂરત હતી. ને આજે અમને આ જે દાતાશ્રી છે એમને અમે લોકોએ એક જ વખત માત્ર વાત કરી, અમારા મયુરભાઈ કે જેમણે આ વાત કરી એમને અમારી વાત એમના સુધી પહોંચાડી. એટલે અક્ષર નિવાસી વાલજી વિશ્રામ હિરાણી હસ્તે વેલબાઈ વાલજી હિરાણી સુખપર મદનપુર તરફથી આજે અમને એક ઇકો વાન મળેલ છે. આજના આ કાર્યક્રમમાં વિદેશ વસતા અમારા માર્ગદર્શક અને રાહબર એવા રમેશભાઈ મગનલાલ દેઢિયા, માયાબેન રમેશભાઈ દેઢિયા, જયભાઈ જયંત દેઢિયા, સંતોષભાઈ કુંભાર આ બધાએ ઉપસ્થિત રહ્યા હતા. અમારા સર્વે કાર્યકરોની ઉપસ્થિતિમાં આજે વાહનની ચાવી માતુશ્રી વેલબાઈ વાલજી હિરાણી પરિવારે અમારી માનવજ્યોત સંસ્થાને સોંપી છે. આ વાહનનો સદુપયોગ થશે અને અમારી સેવા કાર્યમાં આ વાહનનો ઉપયોગ થશે. અત્યારે એમનો પૂરો પરિવાર હાજર હતો, કારણ કે અત્યારે ઇકો લગભગ 7 લાખની થાય છે, 6.5-7 લાખની ઇકો ગાડી થાય છે. તો દાતા પરિવારે અમારી ટેલ સ્વીકારી અને અમને જે સેવા કાર્યમાં ગાડીની જરૂરત હતી એ ગાડી આપી છે. ત્યારે એ દાતા પરિવારનો માનવજ્યોત સંસ્થા વતી અંતઃકરણપૂર્વક આભાર માનું છું.
માનવજ્યોત સંસ્થાને દાતાશ્રી અક્ષર નિવાસી વાલજીભાઈ વિશ્રામભાઈ હિરાણી હસ્તે વેલબાઈ વાલજી હિરાણી તરફથી એક માનવજ્યોત સંસ્થાને આપણે ઇકો ગાડી એક અર્પણ કરેલ છે.
જે માધ્યમ એક નાનો એક પેમ્પલેટ જે ફરતા થયેલા હતા ગામની અંદર, રામદેવ સેવા આશ્રમ અને માનવજ્યોત સંસ્થાના, એ પેમ્પલેટ વાંચીને આપણે પ્રબોધભાઈનો સંપર્ક કરેલો અને દાતાશ્રી સાથે સંપર્ક કરાવેલો કે ભાઈ, માનવજ્યોત સંસ્થાને એક વિકલાંગો, દિવ્યાંગો અન્ન લઈ જવા, અન્ન વિતરણ કરવા માટે એક નાની એવી ગાડીની જરૂર છે. તો દાતાશ્રીને નો સંપર્ક કરી, આપ જોઈ શકો છો વેલબાઈ સાથે છે, એમનો સંપર્ક કરી અને આપણે તાત્કાલિક એમને એક ગાડી અર્પણ કરાવી, જેમનો આજે કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. જો બધાએ તો કહે છે કે આંગળી ચિંધ્યાનું પુણ્ય, આંગળી ચિંધ્યાનું પુણ્ય, પણ હું એવું કાંઈ માનતો નથી. પણ એક માનવ સેવા છે, તો એ માનવ સેવામાં આપણે માનવજ્યોત સંસ્થા જો આટલી મોટી સંસ્થા છે, એ જો આટલું કામ કરતી હોય તો આપણે પણ એક ફૂલની તો ફૂલની પાંખડી જેવું કંઈક પણ આપવું જરૂરી છે. આપણે દરેક જગ્યાએ પહોંચી નથી શકતા. આપણે દરરોજ વિકલાંગો, માનસિકો, દિવ્યાંગો ક્યાંય પણ આપણે એમની સેવા માટે પહોંચી નથી શકતા અને માનવ સેવા એ જ પ્રભુ સેવાનો સાચો ધર્મ છે.